Aravlli જિલ્લાના મોડાસા નજીક આવેલ આસ્થાના પ્રતીક એવા દેવરાજ ધામ ખાતે ભાદરવા સુદ બીજ નિમિત્તે ભક્તોનું દર્શન કરવા માટે માનવ મહેરામણ ઉમટી પડ્યું. બાર બીજના ધણી શ્રી રામદેવજી ભગવાનના પ્રાગટ્ય દિવસ નિમિત્તે દેવરાજ ધામ ખાતે પરંપરાગત મહામેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અહીં ભજન, ભોજન અને ભંડારાનો ભક્તો દ્વારા લાવો લૂંટવામાં આવ્યો હતો. દૂર દૂરથી પગપાળા સંઘો તેમ ભક્તોને નેજાઓ લઈને આવી માનતાઓ પૂર્ણ કરી રહ્યા છે. ભક્તો સંત શ્રી દેવાયત પંડિત બાપુની જીવિત સમાધિ અને મંદિરના ગાદીપતિ સંત શ્રી ધનેશ્વરગીરી બાપુના દર્શન કરી ભક્તોએ ધન્યતા અનુભવી હતી. રિપોર્ટર અલ્પેશ ભાટિયા, Aravlli.
લખધણી, ઓમ નમો નારાયણ, જય ગુરુ મહારાજ. દેવરાજ ધામ દેવાયત પંડિત ચેતન સમાધિ સ્થાન, માં દેવલદેનું સમાધિ સ્થાન, દસનામ ગોસ્વામી મહાપુરુષોની જીવિત સમાધિઓનું સ્થાન એટલે દેવરાજ ધામ, જ્યાં ભાદરવા સુદ બીજ મહોત્સવ દેવાયત પંડિત બાપાના વખતથી આજ સુધી ઉજવાઈ રહ્યો છે. ભાદરવી બીજે હજારો હરિભક્તો ભજન, ભોજન, અન્ય સાંસ્કૃતિક કાર્યક્રમ, આધ્યાત્મિક કાર્યક્રમ અને લોક કલ્યાણના કાર્યક્રમોથી જોડાયેલો આ પ્રસંગ છે. આજે એકસો આઠ પીપળાનું વાવેતર પણ કરવામાં આવ્યું અને મેડિકલ કેમ્પ પણ કરવામાં આવ્યો, આઈ કેમ્પ પણ કરવામાં આવ્યો, ભોજન ભંડારો, જતી સતી સંતોના સન્માન અને અવિરત આઠ પોર ભજન સંતવાણીનો કાર્યક્રમ અને ભોજન, અલખધણી બાપાનો પાઠ, હજારો હરિભક્તો એનો લાભ લે છે. ભાદરવા સુદ બીજના મહોત્સવ નિમિત્તે સર્વને અંતરના ભાવથી શુભકામનાઓ સાથ જય અલખધણી, જય ગુરુ મહારાજ, ઓમ નમો નારાયણ.
સદગુરુ દેવ કી જય. મારું નામ સોમાભાઈ ગુલાભાઈ પ્રજાપતિ છે. હું સિરાડ ગામનો વતની છું. આ મંદિર સાબરકાંઠા જિલ્લા નહીં પણ અરવલ્લી જિલ્લાના પૂર્ણ બધું હારમાળાથી આવેલું મંદિર છે. આ મંદિર સાડા સાતસો વર્ષ પુરાણું દેવાયત પંડિતની ચેતન સમાધિનું આ મંદિર છે. આ મંદિરમાં અનેક દેવી દેવતાઓનું મંદિર છે. આ મંદિરમાં એક એક દરેક હરિભક્તો અહીંયા આવે છે. દરેક હરિભક્તોની પોતપોતાની મનોકામના પૂરી થાય છે. જેવા ભાવે આવે, આંધળાને આંખો મળે છે, લુલાને પગ મળે છે, હારેલાને હિંમત મળે છે, નિરાશને આશા મળે છે. અમારા મંદિરમાં મહંત તરીકે ધનેશ્વરગીરી બાપજી છે. ધનેશ્વરગીરી બાપજી એટલા મહાન પુરાણી છે, એમનામાં આધ્યાત્મિક શક્તિ એટલો ઊંચો પાવર છે કે જેમને કોઈ પામી ન શકે. અમારા આખા સાબરકાંઠા નહીં, અરવલ્લી નહીં, પણ આખા ગુજરાતભરમાં આ મંદિર પ્રખ્યાત થયેલું છે અને આ મંદિરમાં જે કોઈ આવ્યો છે એ કદી નિરાશ ગયો નથી. જેને જેને જે જોઈએ એ મનોકામના પૂરી થાય છે. અહીંયા વ્યસન છોડાવવામાં આવે છે, દારૂનો વ્યસન છૂટે છે, જેના બાળકોના બાળકો મળે. બેટી બચાવોનો મોટો કાર્યક્રમ ચાલે છે.
બ્લડ બેંકનો મહિમા ચાલે છે. કોઈને પણ કંઈ પણ જરૂરિયાત હોય એને હિંમત આપવામાં આવે છે. બાળકોને સારા સંસ્કારો પણ આપવામાં આવે છે. કોઈ વિદ્યાર્થી ભણવામાં પાછળ પડ્યો હોય તો વિદ્યાર્થીને ભણવા માટે મંદિર આપવામાં આવે છે. અહીંયા ગૌશાળા પણ ચલાવવામાં આવે છે. આવી અનેક વ્યવસ્થાઓ આ મંદિર સભર છે. અમે હવે ભગવાનને પ્રાર્થના કરી કે આ મંદિરમાં જે કોઈ બાકી રહી ગયા હોય તો હરેકે આ મંદિરે આવવું અને પોતપોતાના આધ્યાત્મિક વિકાસ કરવો, સામાજિક વિકાસ કરવો. સદગુરુ દેવ કી.